નમસ્કાર મિત્રો, અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનમાં તમારું સ્વાગત છે. મિત્રો, જે બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી આ રાશિના લોકોનું ભાગ્ય આસમાને રહેશે. આ છે દુનિયાની સૌથી અમીરમાં અમીર રાશિઓ. માતા લક્ષ્મી હવે બાર રાશિઓમાંથી છ રાશિઓને બહુ જ ભાગ્યશાળી બનાવશે. માતા લક્ષ્મી હવે આ છ રાશિઓ પર ખૂબ ખુશ છે, જેના કારણે બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધીનો સમય આ રાશિઓ માટે ખૂબ જ શુભ રહેવાનો છે. આ સમયગાળા દરમિયાન માતા લક્ષ્મીના આશીર્વાદથી આ રાશિઓને મોટા ખુશીના સમાચાર, મોટો લાભ, ધન અને મોટું યશ પ્રાપ્ત થવા માંગે છે, જેનાથી તેમના જીવનમાં બદલાવ આવશે. મોટા ફેરફારો થવા જઈ રહ્યા છે. તો ચાલો જાણીએ કે આ છ ભાગ્યશાળી અને નસીબદાર રાશિઓ કઈ છે, જે બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી માતા લક્ષ્મીના આશીર્વાદથી ખૂબ જ શુભ સમય માણશે. હું તમને આ છ રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યો છું. કૃપા કરીને આ વિડિયો શરૂથી અંત સુધી જુઓ, આ રાશિઓ માટે બહુ મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરતા પહેલા આ વિડિયોને એક લાઇક કરો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો, જેથી માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા પરિવાર પર થવા માટે રહે. અને ચેનલને એકવાર ચોક્કસ સબસ્ક્રાઇબ કરો, જેથી તમને સમયસર વિડિયો મળતા રહે. હવે આ ભાગ્યશાળી રાશિઓ વિશે જાણીએ, જેમના પર માતા લક્ષ્મીના આશીર્વાદ છે. બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધીનો સમય ખૂબ જ શુભ રહેશે. આ સમયે તેમના ભાગ્યનો ગ્રાફ સાતમા આકાશ સુધી પહોંચશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી બાર રાશિઓમાંથી આ છ રાશિ ખૂબ જ ભાગ્યશાળી બનનાર છે. મિત્રો, હવે માતા લક્ષ્મીના આશીર્વાદથી કેટલાક મહાશુભ સંયોગ, રાજયોગ અને મહાલક્ષ્મી યોગ તૈયાર થવા જઈ રહ્યા છે, જેના કારણે આ છ રાશિઓને બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધીનો સમય ખૂબ શુભ રહેશે. માતા લક્ષ્મી હવે બાર રાશિઓમાંથી આ છ રાશિઓ પર ખૂબ પ્રસન્ન છે. આ રાશિઓના લોકો માટે હવે તેમના ભાગ્યનો સંપૂર્ણ સહયોગ મળશે. માતા લક્ષ્મીના આશીર્વાદથી આ રાશિઓના ભાગ્યનો તેજ વધશે, જેનાથી તેમની જીવનમાં હવે ફક્ત શુભતા જ રહેશે, આનંદ જ આનંદ રહેશે. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિ જ્યોતિષશાસ્ત્ર મુજબ ખૂબ જ ખાસ અને શક્તિશાળી રાશિ માનવામાં આવે છે. વર્ષ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ દરમિયાન મેષ રાશિના લોકો માટે ઘણા અદ્ભુત અને શુભ ફેરફારો થવા જઈ રહ્યા છે.
આ સમયગાળા દરમિયાન મેષ રાશિ ધરાવનારા લોકોનું ભાગ્ય સાતમા આસમાને રહેશે. આ ખાસ સમયગાળા વિશે અને તે કેવી રીતે મેષ રાશિના જીવનમાં ફેરફાર લાવશે તે વિશે વિગતવાર જાણીએ. મેષ રાશિનો સ્વામી ગ્રહ મંગળ છે, જે ઊર્જા, શક્તિ અને આત્મવિશ્વાસનું પ્રતીક છે. મેષ રાશિના લોકો સામાન્ય રીતે સાહસિક, આત્મવિશ્વાસથી ભરપૂર અને લીડરશીપના ગુણ ધરાવે છે. કે તેઓ નવી ચીજોની શરૂઆત કરવા માટે હંમેશા તૈયાર રહે છે અને આગળ વધવા માટે હિંમતથી ભરપૂર હોય છે. તેઓ કોઈપણ પ્રકારની પડકારરૂપ પરિસ્થિતિમાં પોતાના માટે રસ્તો શોધવામાં નિપુણ હોય છે. મેષ રાશિના જાતકો માટે આ સમયગાળો બહુ જ સફળતાદાયક રહેશે. જે લોકો નવી નોકરી શોધી રહ્યા છે કે પોતાના વ્યવસાયમાં નવા પ્રોજેક્ટ શરૂ કરવા માંગે છે, તેમના માટે આ સમય શ્રેષ્ઠ રહેશે. પ્રભાવશાળી લોકો સાથે સંપર્ક વધશે, જેના કારણે તેમનો પ્રોફેશનલ નેટવર્ક મજબૂત બનશે. વેપારમાં નફો થશે અને મોટા પ્રોજેક્ટ્સ પર કામ કરવાની તક મળશે. જણાવી દેવું છે કે માતા લક્ષ્મી તમારી પર ખૂબ મહેરબાન થશે, જેના કારણે બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધીનો સમય તમારી માટે ઘણી સારી રીતે પસાર થશે. તમારા પૂર્વજીવનની જે તકલીફો હતી તે હવે સમાપ્ત થવા લાગશે, કારણ કે આ સમયગાળો તમારા માટે ખૂબ જ શુભ રહેશે. તમારા ઘરમાં અને પરિવારના વાતાવરણમાં આનંદ અને ખુશી છવાઈ રહેશે અને તમારી આર્થિક સ્થિતિ પણ સારી થશે. વેપાર કરતા લોકો માટે તેમના વેપારમાં નફો થશે. માતા લક્ષ્મીની કૃપા તમે પર થશે. જો તમે નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તે પણ સારું રહેશે. નંબર બે, કન્યા રાશિના લોકો માટે જણાવી દઈએ કે માતા લક્ષ્મીની કૃપા તેમને વિશેષરૂપે મળશે, જેના કારણે તેમને જીવનમાં મોટો લાભ અને યશ મળશે. વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ સારો રહેશે અને ઘરમાં અને કુટુંબમાં ખુશીઓનો માહોલ રહેશે. કન્યા રાશિના જાતકો માટે વર્ષ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ એક સોનાળું યુગ સાબિત થવાનું છે. આ સમયગાળા દરમિયાન કન્યા રાશિના લોકો માટે જીવનના બધા ક્ષેત્રોમાં નવી ઉન્નતિઓ આવશે. કન્યા રાશિનો સ્વામી બુધ ગ્રહ છે. બુદ્ધિ અને વાતચીતના ગુણો એમ ઈશ્વરની આ ગ્રહની અસરથી કન્યા રાશિના લોકોમાં જોરદાર રીતે દેખાશે. આ સમય દરમિયાન તેમના મનમાં નવી વિચારો અને તકોના દરવાજા ખુલશે. આર્થિક દ્રષ્ટિકોણથી આ સમય તેમને ખાસ લાભદાયક થઈ શકે છે, ખાસ કરીને જે લોકો વ્યવસાય, રોકાણ અથવા કૃષિ ક્ષેત્રમાં છે, તેમને અચાનક પૈસા મળવા શક્યતા છે.
નોકરીમાં છે એવા લોકો માટે પ્રમોશન અથવા નવી જવાબદારીઓ સાથે ઊંચા પદો મળે છે. તેઓ નવી ઊર્જા અનુભવશે અને જીવનશૈલી સુધારવામાં સફળતા મેળવી શકે છે. તેઓ માટે સકારાત્મક વિચારશક્તિ અને સચોટ આયોજન ખાસ ફળદાયક સાબિત થશે. જો કન્યા રાશિના જાતકો અનુકૂળ સમયગાળાનો જ્ઞાનપૂર્વક ઉપયોગ કરશે, તો તેઓ પોતાની મહેનત અને બુદ્ધિથી ન માત્ર પોતાનું જીવન સુધારશો, પણ દુનિયાની સૌથી સમૃદ્ધ અને સફળ વ્યક્તિઓમાં પણ સ્થાન મેળવો છો. તુલા રાશિના લોકોને માતા લક્ષ્મીની કૃપા કાયમ રહે છે, જેના કારણે તમારી ઘણા વર્ષોથી અટકેલા કામ હવે સફળ થવા લાગશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા હોય, તો તમને તમારા બધા કર્જમાંથી મુક્તિ મળશે. તમારા પ્રયાસો સફળ થશે, સમાજમાં તમારું માનસન્માન વધશે અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે. તુલા રાશિના જાતકો માટે વર્ષ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ એક અજોડ અને સુવર્ણ સમયગાળો સાબિત થવાનો છે. તુલા રાશિના લોકો માટે આ સમયગાળો ઘણી સફળતા અને સમૃદ્ધિ લાવશે. તેઓ પોતાના કુશળતાના આધારે મોટો નફો કમાઈ શકે છે અને ઊંચા સ્થાને પહોંચી શકે છે. નોકરીમાં કામ કરતા લોકો માટે પ્રમોશન અને નવા પ્રોજેક્ટ શરૂ કરવાનો આ શ્રેષ્ઠ સમય છે, જે માનસિક સંતોષ લાવશે. આર્થિક રીતે આ સમય તુલા રાશિના લોકો માટે ચમત્કારિક બની રહે છે. તુલા રાશિના જાતકો માટે આ સમયગાળો માત્ર સંભાવનાઓથી ભરપૂર છે, પરંતુ આ તેમના સપનાને સાકાર કરવા માટે એક શ્રેષ્ઠ અવસર છે, જ્યાં તેઓ જીવનમાં સમતોલતા અને સમૃદ્ધિ બંને પ્રાપ્ત કરશે. ચાર મિથુન રાશિ. મિથુન રાશિના લોકો માટે બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી માતા લક્ષ્મીનો ખાસ આશીર્વાદ તમને વિદેશી યાત્રાનો મોકો આપી શકે છે. મિથુન રાશિના જાતકો માટે બે હજાર પચીસથી બે હજાર ત્રીસ વચ્ચે વિશેષ પ્રગતિ અને મજાદાર સમય આવી રહ્યો છે, કારણ કે આ વર્ષોમાં ગ્રહોનું અનુકૂળ સંયોગ તમારી કિસ્મતને ચમકાવશે. મિથુન રાશિનો સ્વામી બુધ છે, જે બુદ્ધિ, સંવાદ શક્તિ અને વેપારના કારક છે. આ સમય દરમિયાન મિથુન રાશિના જાતકોના જીવનમાં નવી તકો અને સફળતાના અનેક માર્ગો ખુલશે. આર્થિક રીતે આ સમયગાળો તેમને અચાનક ધન પ્રાપ્તિ લાવશે અને જૂના રોકાણોમાંથી મોટો નફો થવાની શક્યતા છે, ખાસ કરીને જેઓ કારોબાર કરે છે.
તે લોકો નવા પ્રોજેક્ટ શરૂ કરશે અને વિદેશી બજારોમાં પણ નામ કમાવી લેશે. જો નોકરીમાં આગળ વધવું હોય તો આ સમય શ્રેષ્ઠ છે, કેમ કે મિથુન રાશિના જાતકોને પ્રમોશન અને નવા પદ મળવા સાથે ઊંચી ઓળખ મળશે. લગ્ન અથવા પ્રેમ સંબંધો માટે આ શ્રેષ્ઠ સમય છે, કેમ કે ગ્રહોની સ્થિતિ અનુકૂળ રહેશે. મિથુન રાશિના જાતકોને આરોગ્ય પણ સારી સ્થિતિ રહેવાની છે અને જો તેઓ યોગ્ય યોજના અને મહેનતથી આનો ઉપયોગ કરશે તો તેઓ દુનિયાના સૌથી ધનિક અને પ્રભાવશાળી લોકોમાં સ્થાન મેળવી શકશે. નંબર પાંચ, મીન રાશિના લોકો માટે બે હજાર પચીસથી બે હજાર ત્રીસ દરમિયાન માતા લક્ષ્મીનો ખાસ આશીર્વાદ મળવાનું છે, જેના કારણે મીન રાશિના લોકોના જીવનના બધા દુઃખ અને તણાવ સમાપ્ત થઈ જશે. તમને ચારેક તરફથી આનંદ જ મળે, સંપત્તિમાં લાભ મળશે અને જીવનની બધી સમસ્યાઓ દૂર થઈ જશે. જો તમે બીજાઓની ભલાઈ માટે કંઈક કરશો તો માતા લક્ષ્મી તમારી પાસે આવશે. મીન રાશિના જાતકો માટે વર્ષ બે હજાર પચીસથી બે હજાર ત્રીસ એક અનોખો અને શ્રેષ્ઠ સમય હશે, જે જીવનના દરેક ક્ષેત્રમાં પ્રગતિ અને સમૃદ્ધિ લાવશે. આર્થિક દૃષ્ટિકોણે મીન રાશિના લોકો માટે આ વર્ષો ખૂબ જ ફાયદાકારક રહેશે. અચાનક પૈસા કમાવાની તક મળશે, જૂના રોકાણોથી મોટા નફા મળશે અને નવા આર્થિક સ્ત્રોતો ઊભા થશે. નોકરીમાં તેમને વધુ જવાબદારીઓ અને ઉચ્ચ પદ મળશે, જ્યારે વેપાર કરતી વ્યક્તિઓ માટે નવા બજારોમાં પ્રવેશ અને આંતરરાષ્ટ્રીય સ્તરે ઓળખ મેળવવાની તક રહેશે. લગ્ન માટે આ શ્રેષ્ઠ સમય છે અને દાંપત્ય જીવનમાં સુખદ પળો ઉમેરાશે. ગ્રહોની અનુકૂળ સ્થિતિ તેમની જિંદગીમાં નવા અવસરો અને ધન લાવશે. આ ગ્રહયોગોનું યોગ્ય રીતે અમલ કરીને મીન રાશિના લોકો દુનિયાના સૌથી અમીર અને પ્રભાવશાળી વ્યક્તિઓમાં સ્થાન મેળવી શકશે. નંબર છ, કુંભ રાશિ માટે માતા લક્ષ્મીનો ખાસ આશીર્વાદ છે. માતા લક્ષ્મી કુંભ રાશિના લોકો પર ખૂબ ખુશ છે, જેના કારણે બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધી તમારું આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને ધન લાભ મેળવવાની ઘણી તકો તમારું રાહ જોઈ રહી છે. કુંભ રાશિના લોકો પર માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારી બધી ઈચ્છાઓ પૂરી થશે અને જે લોકો વિદેશમાં અભ્યાસ કરવાની તક મેળવે છે, કુંભ રાશિના જાતકો માટે બે હજાર પચીસથી બે હજાર ત્રીસ સુધીનો સમય એકદમ ચમકદાર અને સફળતાનો હશે.
આ સમય દરમિયાન તેઓ જીવનના દરેક ક્ષેત્રમાં બધી જ સારી પ્રગતિ કરશે. આર્થિક રીતે પણ આ સમયગાળો બાકી બધાને કરતા વધુ લાભદાયક રહેશે. વેપાર કરતા જાતકોને મોટા પ્રોજેક્ટ્સ અને આંતરરાષ્ટ્રીય સ્તરે વ્યાપાર વધારવાની તકો મળી રહેશે. રોકાણ અને આર્થિક યોજનાઓમાં વિચારપૂર્વક આગળ વધવું પડશે. લીધેલા નિર્ણયોથી મોટી કમાણી થશે. નોકરી કરતા કુંભ રાશિના લોકોને પ્રમોશન અને ઊંચા પદો સાથે વધુ માન અને મનની શાંતિ મળશે. તેમના અનુભવો અને નવી દ્રષ્ટિ તેમની કારકિર્દીનું સ્તર વધારે ઊંચું કરશે. આ સમયગાળા દરમિયાન આ રાશિના લોકોના વ્યક્તિગત જીવનમાં ખાસ સકારાત્મકતા રહેશે. પરિવારમાં પ્રેમ અને સમજણ વધશે અને સંબંધોમાં વધુ મજબૂતી આવશે. અગાઉના આરોગ્યના કષ્ટોમાંથી મુક્તિ મળશે અને જીવનશૈલીમાં સુધારો આવશે. કુંભ રાશિના જાતકો માટે આ સમયગાળો સખત મહેનત, બુદ્ધિ અને યોગ્ય આયોજન દ્વારા તેમના સપનાઓને સાકાર કરવાની શ્રેષ્ઠ તક છે. જો તેઓ આ તકોનો લાભ ઉઠાવીને આગળ વધે, તો તેઓ દુનિયાના સૌથી અમીર અને સફળ લોકોમાં સ્થાન મેળવી શકશે. મિત્રો, આ માહિતી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જાણજો. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરો અને વધુ રસપ્રદ માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખવાનું ભૂલતા નહીં.